અંકલેશ્વરમાં મોટી સંખ્યામાં વસવાટ કરતા મોઢ ઘાંચી સમાજની કુળદેવી મા મોઢેશ્વરીજીનું ભાવ મંદિર હાંસોટ રોડ ખાતે વ્રજભૂમિ નજીક ભવ્ય મંદિરનું નિર્માણ મોઢ ઘાંચી સમસ્ત પંચવાડી અને કાકાબળિયા મંદિર ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે કરવામાં આવ્યું છે. જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મહાસુદ દશમના રોજ કરવામાં આવી હતી. વિવિધ ધાર્મિક પૂજા દ્વારા શરૂ કરાઈ હતી, જેમાં અંકલેશ્વર મોઢ ઘાંચી સમાજ ઉપરાંત ભરૂચ જિલ્લા અને જિલ્લા બહારના સમાજના લોકો ઉમટી પડ્યા હતા. સોમવારના રોજ કળશ સ્થાપન, ધ્વજારોહણ, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા, હવન, શ્રીફળ સાંજે હોમવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનો હજારો ભક્તોએ લાભ લીધો હતો. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં શ્રી સમસ્ત ગુજરાતી મોઢ મૂડી સમાજ ટ્રસ્ટ ગુજરાતના કાર્યવાહક પ્રમુખ અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી ઉપસ્થિત રહી પૂજાવિધિનો લાભો લીધો હતો અને મા મોઢેશ્વરી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ખૂબ પવિત્ર દિવસ, સમગ્ર ભારત વર્ષ નહીં પરંતુ દુનિયામાં મહાકુંભ મેળો અને આ પવિત્ર દિવસોમાં આજે વિશ્વકર્મા દાદાની જયંતિ અને સાથે સાથે મોઢેશ્વરી માતાનો જન્મદિવસ. આ શુભ દિવસે સમસ્ત મોઢ ઘાંચી સમાજ અંકલેશ્વર દ્વારા અહીંયા એક ભવ્ય મોઢેશ્વરી માતાના મંદિરનું આયોજન થયું. આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આજે મંદિર ખુલ્લું મુકાવ્યું, એ બદલ આ બધા ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ શુભેચ્છા, આભાર વ્યક્ત કરું છું. આજનો દિવસ પસંદગી કરવા બદલ પણ આભાર વ્યક્ત કરું છું કે આજના દિવસે જ્યારે માતાજીની સાલગીરા હોય અને તેવે વખતે વર્ષગાંઠ નિમિત્તે આજે જે પ્રાણ પ્રતિષ્ઠા પણ પૂર્ણ કરી, તો આ તબક્કે આ મંદિર એ અંકલેશ્વર નહીં પરંતુ સમગ્ર ભરૂચથી લઈ સુરતના અનેક ભક્તોને દર્શનનો લાભ મળશે. ધન્યવાદ.